આણંદના બોરસદ પોલીસ મથકમાં વાહનોમાં લાગી આગ. બોરસદ પોલીસ મથકે ડિટેઇન કરેલા વાહનો પાર્કિંગમાં રાખવામાં આવ્યા હતા. 19થી વધુ ટુ વ્હીલર વાહનો આગમાં બળીને ખાખ થયા, જેમાં એક રિક્ષા અને એક કાર પણ આગમાં બળીને ખાખ થઈ છે. આ વાહનોમાં આગ લાગવા પાછળનું કારણ હજુ અકબંધ છે, ત્યારે બોરસદ ફાયર વિભાગ ઘટના સ્થળે આવી પહોંચતા આગ પર કાબૂ મેળવ્યો હતો.
બોલો ભાઈ, નંબર GJ 1.